નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. માત્ર બે લસણનો આ ઉપાય કરી નાખજો, ધનવાન બની જશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે લસણના એવા કેટલાય ઉપાયો જણાવવાના છીએ કે જે ઉપાયો જો તમે કરી લીધા તો તમારા જીવનમાંથી તમે તમામ પરેશાનીઓને દૂર કરી શકશો. મિત્રો, આપણે લસણનો ઉપાય ખાવા માટે કરીએ છીએ, એટલે કે ખાવાનું બનાવવા માટે મહિલાઓ લસણનો ઉપયોગ કરે છે, પરંતુ શું તમને તેના વિશે એટલે કે તેના ઉપાયો વિશે પણ ખબર છે કે લસણના એવા કેટલાય ઉપાયો થઈ શકે કે જે ઉપાયોને જો તમે અનુસરો છો તો તેને કારણે તમારા જીવનમાં તમે ધન દોલત લાવી શકો છો, એટલે કે માતા લક્ષ્મીજીને તમે પ્રસન્ન કરાવી શકો છો. મિત્રો, ઘણા લોકો તો આ લસણના ઉપાયો વિશે નહીં જાણતા હોય, તો મિત્રો તમે પણ આ લસણને લગતા ઉપાયો નથી જાણતા તો આ માહિતીને તમે પૂરેપૂરી અંત સુધી ધ્યાનથી સાંભળજો, તો તમને આ વિડીયોમાં પૂરેપૂરી જાણકારી જાણવા મળશે અને આ વિડીયોમાં તમને લસણના વિશેષ ઉપાયો જાણવા મળશે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, હંમેશા ઘરના સભ્યો વચ્ચે લડાઈ ઝઘડા થતા હોય, ઘરના સભ્યો વચ્ચે હંમેશા પૈસાને લઈને તકરારો થતી હોય, તો તમારે આ વિડીયોને ખાસ જોવો જ જોઈએ અને આ જાણકારી તમારે જરૂર જાણવી જોઈએ. અને જે ઉપાયો આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું તે ઉપાયો તમારે અચૂક કરવા જોઈએ. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, લસણ તે આપણા ખોરાકમાં સ્વાદ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને તે આપણા આયુર્વેદમાં પણ સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવેલ છે. તેના ઘણા આયુર્વેદિક ઉપાયો પણ છે. જો મિત્રો તમને કોઈ પણ બીમારી થઈ હોય તો તેમાં પણ લસણ ખાવાની તમને સલાહ આપવામાં આવે છે. આ બધા વિશે આપણને ખબર છે, પરંતુ શું તેના ઉપાયો વિશે પણ તમને ખબર છે? આની સાથે આયુર્વેદમાં પણ આને સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવે છે કે લસણને આયુર્વેદિક રીતે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આની સાથે જ તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિ બીમાર થયું હોય તો તમે તેના ઉપાયમાં લસણનો ઉપયોગ પણ કરી શકો છો. આની સાથે જ મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં પણ લસણના એવા કેટલાય મહત્ત્વના ઉપાયો પણ બતાવવામાં આવેલા છે.
જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરી શકો છો, ગરીબાઈને દૂર કરી શકો છો અને તે ઉપાયો ખૂબ જ ઉપયોગી પણ ઉપાય છે. લસણના ઉપાયો જે તમારી સૂતેલી કિસ્મતને જગાડવાનું પણ કામ કરે છે, તે માટે તમારે જરૂરથી આ ઉપાય કરવા જોઈએ કે જે ઉપાયો આજે હું તમને આગળ જણાવવાની છું. પણ એની સાથે જ આ ઉપાયો ધનથી તમારી તિજોરીને પણ ભરી દેશે. મિત્રો, જો તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો, માતા લક્ષ્મીજીને તમારા ઘરમાં નિવાસસ્થાન તરીકે બનાવવા માંગો છો, તો તમારે જરૂરથી આવા કેટલાય આપણા જ્યોતિષને લગતા ઉપાયો, એટલે કે જે લસણને લગતા ઉપાયો છે, જે શાસ્ત્રમાં તેના ઉપાયો જણાવવામાં આવ્યા છે, તે તમારે કરવા જોઈએ. તો ચાલો મિત્રો, હવે હું તમને એક એક કરીને બધા જ ઉપાયો જણાવી દઉં, તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કેમ કે અધૂરું જ્ઞાન તે સૌથી ખતરનાક માનવામાં આવે છે. તે માટે વિડીયોને પૂરેપૂરો જોવો અને માહિતીને ધ્યાનથી સાંભળવો. મિત્રો, માહિતી શરૂ કરીએ તે પહેલાં અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. અને જે લોકો કૃષ્ણ ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ જરૂરથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો જો તમે લાખ મહેનત કરો છો, આખો દિવસ તમે મહેનત કરો છો, છતાં પણ તમને મહેનતનું ફળ નથી મળી રહ્યું. દિવસ રાત જો તમે મહેનત કરતા હોય તે છતાં પણ તમને જો તેટલું ફળ ન મળતું હોય તો તમે આ ઉપાયને કરી શકો છો. અને તમે ખૂબ જ વધારે મહેનત કરતા હોય છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમે આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો શનિવારના દિવસની રાહ જોવી પડશે. શનિવારના દિવસે તમારે લસણની કળી લેવાની છે. ત્યારબાદ તમારે તેને તમારા પર્સમાં રાખી દેવાની છે. મિત્રો, તમારે માત્ર એક કળી લસણની રાખી લેવાની છે અને જ્યારે પણ તમે આ એક કળી લસણની રાખો છો, એટલે કે તમે પર્સની અંદર આ લસણ રાખો છો, તો તેના બે દિવસમાં તમને બહાર કરી દેવાની છે, એટલે કે પર્સમાંથી કાઢી નાખવાની છે. મિત્રો, જો તમે આ ઉપાય કરો છો તો તેને કારણે જો તમારું ભાગ્ય તમને સાથ ન આપી રહ્યું હોય અને ભાગ્ય તમારું બંધ થઈ ગયું હોય, ભાગ્યના તાળા લાગી ગયા હોય, તો તે પણ ખુલી જશે અને ભાગ્ય તમારો સાથ આપવા લાગશે.
સાથે સાથે જ ધન આગમનના પણ રસ્તાઓ ખુલી જાય છે. એટલે કે જો તમારા ઘરમાં પૈસા ન આવતા હોય તો પૈસા પણ આવવા લાગે છે. માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને આપે છે અને તમારું ભાગ્ય ખુલી જશે. સાથે સાથે જે તમારું પરિણામ તમને ન મળી રહ્યું હોય તો તમને પરિણામ પણ મળવા લાગે છે. આ સાથે જો તમે દિવસ રાત મહેનત કરતા હોય છતાં પણ તમને મહેનતનું ફળ ન મળતું હોય, તમે જેટલી મહેનત કરતા હોય તે એટલું જ તમને ફળ ન મળતું હોય તો તે પણ તમને મળવા લાગે છે. તો ચાલો હવે હું તમને બીજો ઉપાય જણાવી દઉં. તો તે ઉપાય કેવી રીતે કરવાનો છે તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ ઉપાય કરતાં પહેલાં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યાં પણ તમે કામ કરી રહ્યા છો, તમે વેપાર કરી રહ્યા છો કે ધંધો કરી રહ્યા છો અથવા તો નોકરી કરી રહ્યા છો, તમે પૈસા કમાવવા માટે કંઈ પણ વસ્તુ કરતા હોય અને જો તમને તેમાં સફળતા ન મળતી હોય અને તમે સફળ ન થતા હોય તો તમે આ ઉપાયને કરી શકો છો. તો તે ઉપાય કરવા માટે તમે વેપાર કરતા હોય કે કોઈ પણ વ્યવસાય કરતા હોય, તે જેનો મુખ્ય દરવાજો હોય, જે તેનો મુખ્ય ગેટ હોય, ત્યાં તમારે એક સાથે પાંચ લસણની કળી ટીંગાડી દેવાની છે. મિત્રો, આની સાથે જ તમારે જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે તે પાંચ કળી એક લાલ કપડામાં બાંધી દેવાની છે. ત્યારબાદ તેને વીંટાળીને પછી તમારે તેની પોટલી બનાવીને તમારે ત્યાં લટકાવી દેવાની છે. પરંતુ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આ ઉપાય કરતા હોય ત્યારે તમારી આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ન હોવું જોઈએ અને તમને કોઈ પણ વ્યક્તિ કંઈ ન પૂછે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. મિત્રો, તો આ ઉપાય તમે કરી લેશો તો તમારા જીવનમાંથી જે પૈસાને લઈને સમસ્યા હોય અથવા તો જો તમે ધંધો વ્યવસાય કરતા હોય તેને લઈને કોઈ પણ નાની સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જશે. માત્ર તમારે આ નાનકડો ઉપાય કરી લેવાનો છે તો તમારી તમામ સમસ્યા તમે દૂર કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે તમને ત્રીજો ઉપાય જણાવી દઈએ. તો તેના માટે તમારે એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે જો તમારા ઘરમાં ગ્રહ કલેશ હોય તો મિત્રો, કેટલી વાર એવું થતું હોય છે કે જે તમારા નાના છોકરા હોય તે તમારી વાત ન માનતા હોય, આની સાથે જ તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા થતા હોય, નાની નાની વાતને લઈને ઝઘડાઓ થતા હોય, તમારા ઘરમાં હંમેશા ઝઘડા કલેશ રહેતા હોય, તમારા ઘરમાં વાસ્તુદોષ હોય વગેરે જેવા દોષ હોય તો તેને તમે દૂર કરવા માંગો છો તો તેના માટે પણ તમે આ ઉપાયને કરી શકો છો. અથવા તો હંમેશા પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડા થતા હોય, ક્યારેય કોઈ પણ લોકો વચ્ચે તાલમેલ ન બેસતો હોય, એની સાથે જે લોકો હંમેશા તમારા ઘરમાં ઝઘડાઓ થતા હોય, નાની નાની વાતોને લઈને ઝઘડા થતા હોય, આની સાથે જો પૈસાને લઈને સમસ્યા રહેતી હોય, ઘરમાં પૈસા ન ટકતા હોય, પૈસાને લઈને આર્થિક સમસ્યા રહેતી હોય, લોકો વચ્ચે હંમેશા આર્થિક મુશ્કેલી લઈને લડાઈ ઝઘડા થતા હોય, આ કરી શકો એટલે કે તમે આ ઉપાયને કરી શકો છો. મિત્રો, તો તેના માટે તમારે એક ઉપાય કરવો પડશે. તે ઉપાય કરવા માટે તમારે કોઈ પણ એક નાની સળી લેવાની છે, એટલે કે તમે કોઈ પણ એક દાંડી લઈ શકો છો. તેની અંદર તમારે લસણની નાની નાની સાત કળી નાખી દેવાની છે. મિત્રો, તમે જે દાંડીમાં આ સાત લસણની કળી રાખી દીધી છે, ત્યારબાદ તમારે તેને તમારા ઘરની છત ઉપર રાખી દેવાની છે. જો તમે આમ કરો છો તો તમારા છત ઉપરની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે, એટલે કે તમારા ઘરની પણ તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. જો તમારા ઘરમાં હંમેશા દોષ રહેતા હોય વગેરે જેવી સમસ્યા હોય, જે તમે માત્ર આ ઉપાય કરો છો, તમારા છત ઉપર તમે આ લસણની કળીવાળી દાંડીને રાખી ત્યારબાદ તમે તમારા છત ઉપર રાખો છો, તો તેને કારણે આ તમામ સમસ્યા તમે જાતે જ દૂર કરી શકો છો. અને જે તમારા ઘરમાં હંમેશા ઝઘડાઓ થઈ રહ્યા હોય, નાની નાની વાતોને લઈને ઝઘડા થતા હોય, તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, આની સાથે જ જે લસણની કળી હતી તે લસણ સુકાતું જશે, તેવી જ રીતે ઘરના લોકો વચ્ચે પ્રેમ વધશે અને ઘરના લોકોમાં તમામ સમસ્યાઓ ઓછી થતી જશે. ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. તો ચાલો હવે હું તમને આગળના ઉપાય એટલે કે ચોથા ઉપાય વિશે જણાવી દઉં. આ ઉપાય ખૂબ જ મહત્ત્વનો છે. જો તમે પણ આ ઉપાય કરો છો તો તમને તેના ખૂબ જ લાભ થશે, એટલે કે ખૂબ જ વધારે લાભ થશે. તમારે માત્ર આ નાનકડો ઉપાય કરી લેવાનો છે, જે લસણનો ઉપાય બતાવવામાં આવે છે, જે ઉપાય કરીને તમે તમારા જીવનમાંથી ઘણી બધી મુશ્કેલીઓને દૂર કરી શકો છો. અને આ ઉપાય કરવા માટે જો તમારા જીવનમાં હંમેશા અથવા તો તમારા ઘર પરિવારના લોકો વચ્ચે હંમેશા નજર દોષ લાગી જતો હોય અથવા તો કોઈ પણ તેમના ઉપર દોષ લાગતો હોય, કોઈ જો તેઓ પ્રગતિ ન કરી શકતા હોય, વારંવાર તેઓ બીમાર પડી જતા હોય, આ એના મુખ્ય કારણ હોઈ શકે છે.
જેઓ બીમાર પડી જતા હોય અને તેઓ સફળતા મેળવી ન શકતા હોય, તેમના ઉપર નજર દોષ હોઈ શકે અથવા તો કોઈ પણ દોષ હોઈ શકે. આ ઉપાય કરીને તમે આ દોષને દૂર કરી શકો છો. મિત્રો, ઘણા લોકો ઉપર નજર દોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ દોષ હોઈ શકે છે, તો તમે તેને જલ્દીથી સમાપ્ત કરવા માંગો છો તો આ ઉપાયને કરવો પડશે. મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારે સૌપ્રથમ તો એક બ્લુ એટલે કે એક વાદળી કપડાની જરૂર પડશે. ત્યારબાદ તમારે લસણનો ટુકડો લેવાનો છે અને તમારે તેની અંદર બાંધી દેવાનો છે. તમારે આ વાદળી કપડામાં તમારે લસણની કળીને રાખવાની છે. ત્યારબાદ તમારે તેની પોટલી બનાવી લેવાની છે. તમારા ઘરમાં જે જગ્યા ઉપર વધારે નકારાત્મક શક્તિ રહેતી હોય તે જગ્યા ઉપરથી લોકોને વધારે નજર દોષ લાગતો હોય તે ત્યાં તમારે આ પોટલીને બાંધી દેવાની છે, એટલે કે ટીંગાડી દેવાની છે. માત્ર જો તમે આમ કરો છો તો તમારા જીવનમાંથી તમે નજર દોષને દૂર કરી શકો છો. કોઈ પણ દોષ હોય તેને તમે દૂર કરી શકો છો. મિત્રો, ઘણા લોકોને નજર દોષ હોય છે, નાના છોકરા પણ વધારે નજર લાગી જતી હોય, તો તમે જુઓ આ ઉપાય કરશો તો તેનાથી શું થશે? તો જે નજર લાગવાની સમસ્યા હોય તે ઓછી થઈ જશે, હંમેશા ઘરમાં શાંતિ રહેશે. તેને કારણે ઘરના લોકો વચ્ચે હંમેશા શાંતિ રહે છે. આની સાથે જો કોઈ પણ વ્યક્તિને સફળતા ન મળી રહી હોય તો તેને સફળતા પણ મળવા લાગે છે. તે લોકોએ આ ઉપાયને કરવો જોઈએ. મિત્રો, તો આ ઉપાય જે નજર ઉતારવામાં ખૂબ જ મદદ કરે છે, તો તમારે આ ઉપાયને આવી રીતે જરૂરથી કરવો જોઈએ. તો મિત્રો, ચાલો અમે હવે તમને આગળનો ઉપાય બતાવીએ. તે ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે. જો તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ વધારે બીમાર રહેતું હોય, તમે તેની દવા કરાવીને થાકી ગયા હોય, સાથે જો તમારા પરિવારમાં હંમેશા બીમારી જ રહેતી હોય અને તે બીમારી જવાનું નામ જ ન લેતી હોય, તો તેના ઉપાય કરીને તમે થાકી ગયા અને તમને બીમારીને ઓછી કરવા માંગો છો અથવા તો તે વ્યક્તિને સારા કરવા માંગો છો, તો તેના માટે પણ તમે ઘણા ઉપાયોને કરી શકો છો. તે ઉપાયો આપણા જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે. આ સાથે જ આ ઉપાય કરવા માટે તમે લસણનો પણ ઉપયોગ કરી શકો છો. લસણનો ઉપયોગ કરીને પણ તમે આ ઉપાયને કરી શકો છો. માત્ર તમારે થોડી લસણની કળીઓની જરૂર પડશે. તે માટે જો તમે આ ઉપાયને સરખી રીતે કરી લીધો અને સરખા સમયે કરી લીધો તો તમારા જીવનમાંથી બીમારી દૂર થઈ જશે. એટલે કે જે લાંબા સમયથી બીમારી હોય તેને પણ તમે દૂર કરી શકો છો.
માત્ર તમારે આ થોડી બાબતોનું જ ધ્યાન રાખીને આ ઉપાય કરવાનો રહેશે. તમે વારંવાર બીમાર પડી રહ્યા હોય, તમારા ઘરમાં હંમેશા બીમારી રહેતી હોય તો તમારે આ ઉપાયને કરવો પડશે. મિત્રો, તો ધ્યાનથી સાંભળજો તમારે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. ત્યારબાદ જો તમારા ઘરમાં કોઈ પણ મોટામાં મોટી બીમારી હશે તો તે પણ તમે આસાનીથી દૂર કરી શકશો. મિત્રો, જો જેના ઉપર આ પ્રકારની બીમારી છે અથવા તો તે વારંવાર બીમાર પડતા હોય તો તેની ઉપરથી તમારે આ ઉપાય કરવાનો રહેશે. અને જો તમે પણ બીમારીથી બચવા માંગો છો પણ તો તે તમે આ ઉપાયને કરી શકો છો. કોઈ પણ વ્યક્તિ બીમાર રહેતા હોય તો તેના ઉપરથી તમે આ ઉપાયને ચોક્કસ કરજો. મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારે થોડી લસણની કળી લેવાની છે. ત્યારબાદ તમારે તેમાં થોડું મીઠું નાખી દેવાનું છે. પછી તમારે તે બંનેને મિશ્ર કરીને જેના ઉપર બીમારી આવતી હોય, હંમેશા બીમાર રહેતા હોય, નજર દોષ લાગતો હોય તો તેના માથા ઉપરથી તમારે આને સાત વખત ઉતારી લેવાનું છે. ત્યારબાદ તમારે આની એવી જગ્યાએ નાખી દેવાનું છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ ન પસાર થતા હોય તે જગ્યાએ આને નાખી શકો છો. મિત્રો, આ સાથે અમે તમને આગળના ઉપાયની વાત કરીએ તો તે ઉપાય ધન સંબંધિત સમસ્યાને દૂર કરવા માટેનો ચોક્કસ ઉપાય છે. એટલે કે તમારા જીવનમાંથી તમે ગરીબીને દૂર કરી શકો છો, ધન સંબંધિત સમસ્યાને દૂર કરી શકો છો. માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા જીવનની ઘણી ખરી સમસ્યા તમે જાતે જ દૂર કરી શકો છો. મિત્રો, જો તમે ખૂબ જ વધારે મોટી સમસ્યામાં છો, તમે વધારે સમસ્યામાં ઘેરાયેલા છો, જો તમે ધન સંબંધિત સમસ્યાને દૂર કરવા માંગો છો, તમારા જીવનમાં તમે માતા લક્ષ્મીને આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. કારણ કે તમે આ ઉપાય કરો છો તો તેને કારણે માતા લક્ષ્મીજી તમારાથી પ્રસન્ન થશે અને માતા લક્ષ્મીજીને આ અત્યંત પ્રિય છે, તે માટે તમારે આ ઉપાયને કરવો જોઈએ. જે ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે જાતે જ તે ધન સંબંધિત સમસ્યાને દૂર કરી શકો છો. મિત્રો, ઘણા લોકો એમ પણ માને છે કે આ અંધવિશ્વાસ હોય છે, આ ઉપાય સફળ નથી જતા. જે લોકો વાર વધારે મહેનત કરતા હોય છતાં પણ તેમની મહેનતનું ફળ ન મળતું હોય તો તેની પાછળનું મુખ્ય કારણ એ પણ હોઈ શકે તેમના જીવનમાં કોઈ પણ દોષ હોય, ગ્રહ દોષ હોય કે વાસ્તુ દોષ હોય, કુંડલી દોષ હોય કે શનિ દોષ હોય વગેરે જેવા દોષો હોઈ શકે, તો તેને કારણે તેમના જીવનમાં તેમને સુખ શાંતિ નથી મળી શકતી, તેને કારણે તેમના જીવનમાં ધન પ્રાપ્ત નથી કરી શકતા, માતા લક્ષ્મીજી તેમના ઘરમાં નિવાસ નથી કરી શકતા.
તેમના બંને હાથો વડે માતા લક્ષ્મીજી તેમના જીવનમાં આશીર્વાદ નથી વરસાવી શકતા. તો મિત્રો, તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો, તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનું નિવાસસ્થાન બનાવવા માંગો છો, તો તેના માટે તમારે આ ઉપાયને કરવો પડશે. આની સાથે જ જો તમારા તમામ દોષોને પણ દૂર કરી નાખશે, તમારા જીવનમાંથી માતા લક્ષ્મીજીને મેળવી શકશો, એક સુખમય જીવન જીવી શકશો. આની સાથે જ જો મહેનત વધારે કરતા હોય, મહેનતનું ફળ ન મળતું હોય તો આ ઉપાયને તમે કરી શકો છો. મિત્રો, ઉપાય જણાવી દઉં તો આ ઉપાય કરવા માટે એટલે કે ધન પ્રાપ્ત કરવા માટે તમારે લસણની સાત કળી લેવાની રહેશે. ત્યારબાદ તમારે આ ઉપાયને કરવા માટે કોઈ પણ સોનાની વસ્તુ અથવા તો ચાંદીની વસ્તુ તમે નાનામાં નાની સોનાની અથવા તો ચાંદીની લઈ શકો છો. ત્યારબાદ તમારે આ સાત લસણની કળી અને તે સોનું અથવા તો ચાંદીને સાથે તમારે તેને તમારા ઘરના મંદિરમાં જે જગ્યાએ તમે માતા લક્ષ્મીજીની પૂજા કરો છો, જે જગ્યાએ તમે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માંગો છો અને મંદિરમાં જે જગ્યાએ તમે માતા લક્ષ્મીજીને રાખો છો તેમના ચરણોમાં તમારે આ બધી વસ્તુ રાખી દેવાની છે. તમે માત્ર આ ઉપાય કરી લેજો, તમારા જીવનમાંથી તમારી તમામ ધન સંબંધિત સમસ્યા ખતમ થઈ જશે અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને જરૂરથી આપે છે. સાથે જો તમારા જીવનમાં હંમેશા ગરીબી રહેતી હોય, તમે પૈસા પ્રાપ્ત કરવા માંગો છો તો પણ તમે આ ઉપાય કરી શકો છો અને તમારા જીવનમાંથી તમે આ તમામ સમસ્યાને દૂર કરી શકો છો. મિત્રો, આની સાથે જ તમારા જીવનમાં હંમેશા ધન સંબંધિત સમસ્યા રહેતી હોય તો તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો માત્ર તમે આ ઉપાય કરીને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પણ મેળવી શકો છો. અને માતા લક્ષ્મીજી જે લોકો ઉપર મહેરબાન થઈ જાય છે, જે લોકો ઉપર માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવવા લાગે છે, તે લોકોને ધનવાન એટલે કે માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું. તે લોકો હંમેશા ધનથી માલામાલ રહે છે અને તેમની તમામ ઈચ્છાઓ તેઓ જાતે જ તે પૂરી કરી શકે છે. મિત્રો, લસણને જે આપણા આયુર્વેદમાં તેનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે અને સાથે જ તમે લસણને લઈને આવા કેટલાય નાના ઉપાયો કરો છો તો તેને કારણે તમારા જીવનમાંથી તમે જરૂરથી ગરીબી અને દરિદ્રતાને દૂર કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.